પાલેજ ગ્રામ પંચાયત દ્વારા હર ઘર તિરંગા અને સ્વચ્છતા અભિયાન અંતર્ગત કાર્યક્રમ યોજાયો. પાલેજ ગ્રામ પંચાયત દ્વારા હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત સ્વતંત્રતાનો રંગ, સ્વચ્છતાને સંગ કાર્યક્રમ બુધવારે સવારે યોજવામાં આવ્યો. પાલેજ, તારીખ 13/8. પાલેજ ગ્રામ પંચાયત દ્વારા તિરંગા યાત્રા 13 ઓગસ્ટ બુધવારે સવારે 10 વાગ્યાને 30 મિનિટ પાલેજ હાઈવે પોલીસ ચોકીથી પ્રસ્થાન કરી પાલેજ બેંક રોડ થઈ મુખ્ય બજારમાંથી પસાર થઈ ગ્રામ પંચાયત ખાતે સમાપન કરવામાં આવ્યું હતું. તિરંગા યાત્રાનું પ્રસ્થાન જિલ્લા સદસ્ય મલંગખાન પઠાણ હસ્તે યોજવામાં આવ્યું હતું. રેલીમાં જયરાજસિંહ પરમાર, બીજેપી તાલુકા સંગઠન પ્રમુખ, ઉપપ્રમુખ, તાલુકા સંગઠન વિરેન્દ્રસિંહ ગોહિલ, ઉપપ્રમુખ કૃણાલ પટેલ તેમજ જિલ્લા સદસ્ય મલંગખાન પઠાણ, ઇન્ચાર્જ સરપંચ શબ્બીર પઠાણ તેમજ પીઆઈ કે આર વ્યાસ સહિત પોલીસ સ્ટાફની ઉપસ્થિતિમાં પાલેજ હાઈવે ચોકડીથી તિરંગા રેલીમાં જોડાયા હતા. રેલી પાલેજ બેંક રોડ, મુખ્ય બજાર થઈ પાલેજ ગ્રામ ખાતે પહોંચી હતી. આ પ્રસંગે વિવિધ શાળાઓના બાળકો તેમજ ગ્રામ આગેવાનો, પંચાયત સદસ્યો, તલાટી કમ મંત્રી સર્વે ઉપસ્થિત રહ્યા હતા. વિનામૂલ્યે પંચાયત દ્વારા તિરંગાનું વિતરણ કરવામાં આવ્યું હતું અને સમાપન કાર્યક્રમમાં પાલેજ પંચાયત ઇન્ચાર્જ સરપંચ શબ્બીર ખાન પઠાણ, ગ્રામ પંચાયત તલાટી કરણસિંહ સહિત સ્વરાજ પટેલ, આંગણવાડી બહેનો, પાલેજની શાળાઓના વિદ્યાર્થીઓ, શિક્ષકગણની ઉપસ્થિતિમાં તાલુકા સદસ્ય સલમાબેન પઠાણ તેમજ અનસુયા વસાવા, ગ્રામ પંચાયત ઇન્ચાર્જ સરપંચે શબ્બીર પઠાણે તમામનું સ્વાગત કર્યું હતું. અલ્પહાર સાથે પીવાના પાણીનું વિતરણ કરાયું હતું.
79 સ્વતંત્ર દિવસ પર્વ પૂર્ણની યાત્રા 13મી ઓગસ્ટે પાલેજ ગ્રામ પંચાયતથી લઈ ને હાઈવે સુધી ને હાઈવેથી લઈને પાલેજ ગ્રામ પંચાયત સુધીનું આયોજન પાલેજ ગામના સરપંચ, ડેપ્યુટી સરપંચ, જિલ્લા પંચાયત સદસ્ય, તાલુકા સભ્યોએ ભેગા મળીને એક આયોજન બનાવેલું હતું. એ આયોજનમાં ઘણી ખરી પબ્લિક, ગામના લોકોનો સપોર્ટ મળેલો છે. બહુ મોટી રેલી યાત્રા નીકળેલી છે. અમારી સાથે પાલેજના પીઆઈ સાહેબ, પ્રમુખ રોહિતભાઈ, કુણાલભાઈ, આ બધા અમારી સાથે સાથે રહ્યા હતા અને આ યાત્રાનું અમે ફૂલ જોશમાં મોટું સંગઠન કરી, મોટી પબ્લિક કરી અને એનું પૂર્ણ કરેલું છે. નરેન્દ્ર મોદી સાહેબનું જે સંકલ્પ હતો કે ભાઈ, આપણે મોટામાં મોટી તિરંગા યાત્રા કાઢીએ, એ સંકલ્પ પૂરું કરવા માટે અમે લોકોએ બધાએ ભેગા મળી આ યાત્રા પૂર્ણ કરેલી છે અને યાત્રામાં ઘણું થોડું સંગઠન અમને ગામ માટે મળેલું છે. તે બદલ ગામ લોકોનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. ભારત
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।